નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 150 ગુણીની જીરાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં બહુ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, ક્યાંક ક્યાંક જ ઢગલા છે છૂટા છૂટા, 150 ગુણી નોંધાયેલી છે અને હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, કેવા જીરાના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
53 અહીંયા આ ક્યાં મળે છે?
આ હો ઓછા કરી નાખ, હો ઓછા, એમાં હો ઓછા.
51 થી નીચે નહીં થાય. 56 51.
56 51 લખી લે હાલ.
હાલો સંજયભાઈ.
56 51
ના
61.
આગળ એક સાઈડ જ ગયા હતા. આપણે લેવું પડશે નાઈટ 2 દીની રજા છે,
ત્યાં હવે કાકા, એ માલ, આ માલ હારો હવે.
એ નથી હવે.
બીજું હું હોય હવે.
આ માલ હારો.
56 71 81.
હાલો દીપકભાઈ.
56 81 81 56
ચોપન ને હાલો, સારું હે દીપકભાઈ હવે.
56 ને
એલા એ તું કાકા કઈક કહેજે હવે.
57
57 એક થયો તાર લેવું હે?
ના ના, અમે તો 54 ને સમજતા હતા, હવે રેવા દે હવે.
હવે શાંતિ.
57 ને 1 માં મધુવન કરો.
મધુવન ને દિવાલો.
5701 સુપર દાણા સાથે ખિસકોલી કલર માઇનર કસ્તર સાથે.
સંજયભાઈ.
5741 સુપર નંબર 1 ક્વોલિટી ખિસકોલી કલરમાં.
મોહિતભાઈ, હા, આપણું જોઈને એક જ ધારો તમ તારે ગેરંટી.
55 50. 60 70 55 70 80 55 80 90
સંજયભાઈ.
55 90 56 10 20 56 20 30 40 56 40 50 60 70 56 70 56 61 રામ કરો.
5661 semi super.
10 20 30 40 54 40 50 60 70 80 90 55 10 20 30 40 50 60 55 60 70 80 90 56 10 20 56 20 56 ને 11 પટેલ કે.
જય શ્રી રામ.
5611 semi super.
હાલો અરવિંદભાઈ.
56 11 11 હાલ ભાઈ હે
લેસ્ટર વહી જતો કઈ હજાર પડે.
21 31 41 51 61
12 વાગે 12.
હાલો, આપો ને અરવિંદભાઈ, હવે શું હવે તમે યાર?
56 61 મધુવન.
5661. જો મિત્રો, આવી રીતે આજે બજાર ચાલેલું છે. બજાર કઈ કાલે જેવું જોવા મળી રહ્યું છે.
હા, જલ્દી.
અરવિંદ હાકો ને યાર હવે.
45 હાલ, 4500 લખો પટેલ કે. બે નંબર હો.
4500 પૂરા, સેમી સુપર.
હાલો.
હાલે 56 11માં, 55 51, 55 51,
હારો માલ છે.
55 11 લેને પણ 11.
55 ને 51, 61, 71, 81, 91, 56 1 11.
11 લેને.
હાલો તેજાભાઈ, સારું છે યાર હવે.
56 11.
હાલો હાલો, એક જ ધારું કહું, એમાં કઈ ઘટે જ નહીં માલમાં.
એકવી મોહિત ના હાલ ના ભાઈ.
56 21 હાલ.
વજન નથી, બીજું કઈ મને ભાવ એને વાંધો નથી.
56 21.
અરવિંદભાઈ, સારો માલ છે યાર.
જવા દે.
નાખો ને હવે.
31.
એને તો હજી તું બોલ 51 સુધી બોલે પણ જવા દે હાલ.
ભાઈ, એ ભાઈ,
તેજાભાઈ,
56 31 રામ.
એ ઈર્ષા નો રખાય, રાખવા વાળા બીજા બેઠા છે અહીંયા.
5631, સેમી સુપર.
એવી ઈર્ષા નહીં રાખવાની બધી.
મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. હજુ પણ વાયદો ટકેલો છે. રનિંગ બજાર ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે.